તમારું સ્વાગત છે મારી ચેનલ shree hari rasoiમાં. આજે આપણે બનાવીશું મસાલો વઘારવાની ઝંઝટ વગર જ સુપર ઇઝી ટેસ્ટી batata vada. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા કુકરની અંદર બટેટા લઈ લીધા છે. તો બટેટાને આપણે બાફવા મૂકી દેવાના છે. વરસાદ આવતો હોય અને અચાનકથી batata vada ખાવાનું મન થાય ત્યારે આ સુપર ઇઝી ટેસ્ટી એવા batata vadaની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. બટેટા બફાઈ ગયા છે. હવે આપણે તેની છાલ જે છે એને બટેટાથી અલગ કરી લઈશું. હવે મને અહીંયા બટેટાની જેટલી જરૂર હતી એટલા બટેટા મેં લઈ લીધા છે મસાલો બનાવવા. તો બટેટાને આપણે સારી રીતે મસળી લઈશું. ત્યારબાદ તેની અંદર ઝીણું સુધારેલું લીલું મરચું એડ કરી દઈશું. તમે તીખાસ જેવી ખાતા હોય તેવું મરચું ઉપયોગમાં લેવું. ત્યારબાદ અડધી ચમચી ભરી હળદર પાવડર, અડધી ચમચી ભરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને સારી રીતે બધો જ જે મસાલો જે છે એને આપણે મિક્સ કરી લેવાનો છે. દળેલી ખાંડનો પણ મેં અહીંયા ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આપણે તેની અંદર અડધું લીંબુ જે છે એ પણ નીચવીશું, લીલા ધાણા એડ કરીશું અને સારી રીતે આપણા બટેટાનો ચટપટો મસાલો મિક્સ કરીશું. આ રીતે મસાલો બનાવીશું તો તેને વઘારવાની પણ જરૂર નથી પડતી અને એકદમ અલગ જ નવા ટેસ્ટ સાથે batata vada બની અને તૈયાર થાય છે. મસાલો મિક્સ થઈ ગયો છે. હવે તેની અંદરથી આપણે એક સરખા ગોલ ગોલ વડા રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એક એક કરતાં મેં અહીંયા બધા જ બટેટાના મસાલામાંથી batata vada બનાવી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ. એના માટે મેં અહીંયા એક કપ ભરી અને બેસન લઈ લીધો છે. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું. બેટર બનાવતી વખતે પાણી આપણે એક સાથે જ એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે મિક્સ કરી અને પાંચેક મિનિટ જેટલું આપણે બેટર જે છે એને ફેટી લેવાનું છે સારી રીતે. તેનાથી batata vadaનો ટેસ્ટ બહુ સરસ આવે છે. બેટર ફેટાઈ ગયું છે. હવે આપણે કડાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દઈએ. આપણું તેલ જે છે એ ગરમ થાય ત્યારબાદ જ આપણે આપણા બેટરની અંદર સોડા એડ કરવાનો છે.
અડધી ચમચી ભરી સોડા એડ કર્યો છે અને અડધી ચમચી ભરી અને પાણી એડ કર્યું છે અને હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સોડા એડ કર્યા બાદ તમે જોઈ શકો છો, આપણું બેટર જે છે એ ફૂલી અને સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટરની અંદર વડાને સારી રીતે ડીપ કરતા જઈશું અને કડાઈમાં એક વખતમાં જેટલા સમાય તેટલા વડા એડ કરી અને સારી રીતે આપણે તેને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ચમચા વડે વડાની ઉપર તેલ નાખતા જવાનું છે, તેનાથી વડા સરસ રીતે બધી જ બાજુથી સારા તરાઈ અને તૈયાર થશે. બંને બાજુથી સારી રીતે તર્યા પછી આપણા વડા જે છે તેલમાંથી આપણે બહાર નીકાળી લેવાના છે.
તેને.
તો એક એક કરતાં મેં અહીંયા બધા જ વડા જે છે એને તરી લીધા. હવે આપણા વડા સાથે ખાવાની મજા પડી જાય તેવી ચટપટી ગ્રીન ચટણી તૈયાર કરશું. તેના માટે એક નંગ આદું, ત્રણ નંગ લીલા તીખા મરચાં, ધાણા ડાંઠિયા સહિત લેવાના છે. એક મુઠ્ઠી ભરી અને ફુદીનો લીધો છે અને દસથી પંદર મીઠા લીમડાના પાન, અડધું લીંબુ નીચવી અને એડ કરવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે જ મીઠું એડ કરીશું. વન ફોર્થ કપ જેટલી સેવ એડ કરવાની છે. તમારી પાસે કાચા દાણા હોય તે પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી ભરી અને પીસેલી સાકર એડ કરી છે અને આપણે ચટણીને પીસી અને તૈયાર કરી લેવાની છે. પાણી એડ નથી કરવાનું, થીક જ ચટણી આપણે તૈયાર કરવાની છે. તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વડા અને ચટણીને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ રીતે એક વખત વડા બનાવી અને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવા સરસ ચટાકેદાર ચટપટા બટેટા વડા બની અને તૈયાર છે. તમને મારી રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો.